શબ્દો સાથે મિત્રતા. મૂળાક્ષરો શીખ્યા પછી હવે શબ્દો શીખીએ. યોગ્ય મૂળાક્ષરો ભેગા મળીને શબ્દ બને છે. તો ચાલો આજે કેટલાક સાદા શબ્દો શીખીશું. પહેલા જોઈએ ક, ખ, ગ અને ઘ થી શરૂ થતા શબ્દો. આ શું છે? કમળ. ક, કમળનો ક. કમળ પાણીમાં ઉગે છે. આ છે ખલ. ખ, ખલનો ખ. ખલમાં આપણે કોઈ પણ વસ્તુને વાટી શકીએ છીએ. હવે આવે છે ગ. ગ, ગઢનો ગ. ગઢ એટલે પર્વત પર આવેલો રાજાનો કિલ્લો. અને આ છે ઘર. ઘ, ઘરનો ઘ. આપણે બધા જ ઘરમાં રહીએ છીએ. હવે બીજા કેટલાક ક, ખ, ગ અને ઘ થી શરૂ થતા શબ્દો જોઈએ. કર, ગજ, ખમણ, ગગન, કણ, ખડક, ગમ, ઘન, કરણ, ખબર, કમર, કપ, ઘસ, કબર, ગણન, ગજબ, ઘટ. હવે શીખીએ ચ, છ, જ અને ઝ થી શરૂ થતા શબ્દો. અરે, આ તો ચકલી છે. ચ, ચકલીનો ચ. તમે ચકલીને તમારા ઘરની આજુબાજુ જોઈ જ હશે. આ શું છે? છત્રી. છ, છત્રીનો છ. છત્રી આપણને વરસાદમાં ભીના થવાથી બચાવે છે. આ છે જગ. જ, જગનો જ. આપણે જગમાં પાણી ભરી ફ્રીઝમાં ઠંડુ થવા મૂકીએ છીએ. અરે, આ તો ઝબલું છે.
ઝ, ઝબલાનો ઝ. ઝબલું એટલે નાના બાળકનું પહેરણ. તો ચાલો હવે ચ, છ, જ અને ઝ થી શરૂ થતા બીજા કેટલાક શબ્દો જોઈએ. છત, જમ, ઝટ, ચમક, છમક, જનક, ઝરક, ચડ, જપ, ઝડપ, ચપળ, ઝરણ, જય. હવે ઓળખીએ ટ, ઠ, ડ અને ઢ થી શરૂ થતા શબ્દો. આ છે ટપાલી. ટ, ટપાલીનો ટ. ટપાલી આપણા ઘરે ટપાલ આપવા આવે. આ છે ઠળિયો. ઠ, ઠળિયાનો ઠ. ઠળિયો ફળની અંદર હોય છે, જે મોટા ભાગે ખાઈ ન શકાય. હવે આ શું છે? ડબ્બો. ડ, ડબ્બાનો ડ. તમે રસોડામાં ડબ્બા જોયા જ હશે, જેમાં વિવિધ વસ્તુઓ ભરી શકાય. આ છે ઢગલો. ઢ, ઢગલાનો ઢ. આ છે રૂનો ઢગલો. ચાલો હવે ટ, ઠ, ડ અને ઢ થી શરૂ થતા કેટલાક શબ્દો જોઈએ. ટપ, ઠગ, ડગ, દખલ, ડમક, ટચક, ડણક, ઢસડ, ટચ, ડર, ઢબ, ટન. હવે જાણીએ ણ, ત, થ, દ, ધ અને ન વાળા શબ્દો. અરે, આ તો ફેણ છે. ણ, ફેણનો ણ. નાગને ફેણ હોય. આ શું છે? તપેલી. ત, તપેલીનો ત. તપેલી રસોઈ કરવા માટે રસોડામાં વપરાય. હવે આ શું છે? થડ.
થ, થડનો થ. ઝાડનો જમીનની ઉપરનો ભાગ થડ કહેવાય, જે મૂળને પાંદડા સાથે જોડે. આ તો દડો છે. દ, દડાનો દ. દડો એટલે બોલ, જેનાથી તમે ક્રિકેટ રમો છો. આ તો ધજા છે. The, ધજાનો the. તમે દરેક મંદિરની ઉપર ધજા ફરફરતી જોઈ હશે. અરે, આ તો નળ છે. ન, નળનો ન. આપણા ઘરમાં આપણને નળ વડે પાણી મળે છે. તો હવે કેટલાક ણ, ત, થ, દ, ધ અને ન વાળા શબ્દો જોઈએ. ધણ, તપ, દર, ધન, નખ, તરત, દમન, નમન, નજર, તજ, દવ, તલ, ધર. હવે આગળ વધીએ. હવે આપણે પ, ફ, બ, ભ અને મ થી શરૂ થતા શબ્દો જોઈએ. આ તો પતંગ છે. પ, પતંગનો પ. ઉત્તરાયણમાં પતંગ ચગાવવાની મજા પડે. આ તો ફટાકડા છે. ફ, ફટાકડાનો ફ. દિવાળીમાં ફટાકડા ફોડવાની બહુ મજા આવે. આ શું છે? અરે, આ તો બકરી છે. બ, બકરીનો બ. બકરી આપણને દૂધ આપે છે. અરે, આ તો ભમરડો છે. ભ, ભમરડાનો ભ. નાના બાળકોને ભમરડો ફેરવવાની ખૂબ મજા આવે. આ છે મરચું. મ, મરચાનો મ. મરચું તીખું હોય.
તો હવે પ, પ, બ, ભ અને મ થી શરૂ થતા શબ્દો શીખીએ. પગ, બળ, ભમ, મધ, પકડ, ફણસ, બળદ, ભમર, મકર, પડ, પર, બક, ભગત, મગ, ભરત, મગર, ભજન, મગજ. હવે શીખીશું ય, ર, લ અને વ થી શરૂ થતા શબ્દો. આ તો યતિ છે. ય, યતિનો ય. યતિ એટલે સાધુ. વાહ, આ તો રમકડા છે. ર, રમકડાનો ર. તમને રમકડાથી રમવાની મજા આવે છે, બરાબર ને? અરે વાહ, આ તો લખોટી છે. લ, લખોટીનો લ. નાના બાળકોને લખોટીથી રમવાની મજા પડે. આ શું છે? આ તો વહાણ છે. વ, વહાણનો વ. વહાણ દરિયામાં ચાલે. તો ચાલો ય, ર, લ અને વ થી શરૂ થતા બીજા શબ્દો જોઈએ. યમ, યજ્ઞ, લત, રથ, લખ, રમત, રજત, રકમ, વતન, વચન, વડ, લય, વજન. હવે શ, શ અને સ થી શરૂ થતા શબ્દો જાણીએ. આ તો શરણાઈ છે. શ, શરણાઈનો શ. શરણાઈ એટલે મોંથી હવા ફૂંકીને વગાડવાનું એક પ્રકારનું વાજિંત્ર. આ તો મને ખબર છે, આ ષટકોણ છે.
શ, ષટકોણનો શ. ષટકોણ એટલે છ ખૂણાવાળી એક આકૃતિ. અરે વાહ, કેટલું સરસ સસલું છે! સ, સસલાનો સ. સસલાને ગાજર બહુ ભાવે. તો ચાલો શ, શ અને સ થી શરૂ થતા શબ્દો જાણીએ. શક, શગ, સમ, ષટ, શરણ, સમય, સકળ, ક્ષણ, ષડ, સફર, સઢ, શઠ. હવે શીખીએ હ, ળ, ક્ષ અને જ્ઞ વાળા શબ્દો. આ છે હરણ. હ, હરણનો હ. હરણ જંગલમાં જોવા મળતું પ્રાણી છે. અરે, આ તો નળ છે. ળ, નળનો ળ. કામ વગર નળ ખુલ્લો ન રખાય, તેનાથી પાણીનો બગાડ થાય. આ કોણ છે? ક્ષત્રિય. ક્ષ, ક્ષત્રિયનો ક્ષ. ક્ષત્રિય રાજ્યની રક્ષા કરે. અને આ છે યજ્ઞ. જ્ઞ, યજ્ઞનો જ્ઞ. યજ્ઞ કરવાથી દુનિયામાં શાંતિ ફેલાય. તો ચાલો હ, ળ, ક્ષ અને જ્ઞ વાળા શબ્દો જાણીએ. હળ, નળ, જળ, ક્ષણ, યજ્ઞ, હક, બળ, હરખ, અક્ષત, હજમ, અક્ષર, ક્ષણ, તજજ્ઞ.